જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે કારની અંદર ઘણી જગ્યાએ આપણે હવા ભરતા હોય છે, ડિજિટલ મીટર હોય છે કે સાદું મીટર હોય છે. એમાં જે મીટર હોય એમાં વેરિએશન હોય છે કે ક્યાંકમાં કોકમાં વધારે હવા ભરાઈ જાય, કોકમાં ઓછી ભરાઈ જાય, એ રીતના ઘણી ફેર થતું હોય ને ટાયરમાં પ્રોબ્લેમ એટલા માટે જ આવે છે, ઘણા પ્રોબ્લેમ આવી જાય છે અંદર. એટલા માટે હું તમને બતાવીશ આજે પ્રોપર કઈ રીતના યુઝ થાય ને કઈ જગ્યાએ આપણે તમારે રેગ્યુલર કેવા મીટરમાં ભરાવવી જોઈએ. અને વિડીયો લાઈક કરજો અને સારો લાગે તો સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે તમારા સપોર્ટથી જ આ બધું થશે અને મારા એક હાથથી તાળી નહીં પડે. એટલા માટે મિત્રો ભૂલતા નહીં તમે અને બીજાને વિડીયો શેર કરજો. અને હું તમને જો બતાવું, હવે આપણે આ સાદું મીટર છે, જે આ પાઇપ છે એ આ ડિજિટલ મીટર છે. હવે આપણે ડિજિટલ મીટરથી પેલા હવા ભરી દઈએ. આપણે પેલા છે ને હવા બધી કાઢી નાખીએ, 0 0 કરી નાખીએ મીટરની અંદર. નકર ખ્યાલ ના આવે તો આપણે કેટલી હવા ભરી ને કેટલી હતી અંદર, ઓલું તો ખ્યાલ આવી જાય તરત આપણે કે ભાઈ આપણે 0 થી ચાલુ આપણે કર્યું હતું. મીટર માપીએ તો ખબર પડી જાય ભાઈ કેટલી હવા છે. પણ આ તો હું 0 થી આપણે ચાલુ કરીએ તો વધારે સારું રહે, અનુકૂળ રહે. આપણે 37 હવા ભરી દીધી છે ડિજિટલ મીટરમાં. હવે આપણે આમાં વેરિએશન જોઈએ કેટલું થાય છે. હવે તો આમાં તો હવે આની અંદર બતાવે છે 26 હવા બતાવે છે. જો હવે અંદાજે આ 37 હવા ભરાણી. હવે આવું જેની પાસે મીટર હોય એ અંદાજે કેટલી એને હવા ભરવી પડે ત્યારે 35 37 હવા થાય. એટલે 40 45 હવા ભરાય ને ત્યારે આની અંદર 35 બતાવે, 37 હવા ડિજિટલ મીટરમાં. એટલે મીટર હાસુ આપણે કહો ને તો ડિજિટલ મીટર છે. એટલા માટે મિત્રો હવે તમે હવા ભરાવો ને તો ખાસ કરીને ડિજિટલ મીટર હોય ત્યાં હવા ભરાવી, કારણ કે ટાયરની અંદર ઘણા એવા પ્રોબ્લેમ આવીને ઊભા રહે છે. એટલા માટે મિત્રો ને વિડીયો બીજાને શેર કરજો. જય હિન્દ, જય ભારત.